તો કોવિડના લોકડાઉન બાદ યુવાનોમાં વધતી જતી કરોડરજ્જુ, સ્લીપ ડિસ્ક સહિતની તકલીફો અંગે ચોંકાવનારો સર્વે થયો છે. ત્યારે Ahmedabad માં આવેલી ઓર્ચિડ હોસ્પિટલના તબીબો દ્વારા કરોડરજ્જુની સારવાર માટે માર્ગદર્શન આપ્યું હતું. અત્યાર સુધીમાં 400 જેટલી સ્પાઇન એન્ડોસ્કોપી સર્જરી કરી ચૂકેલા ડોક્ટર અગમ ગાર્ગીએ દર્દીઓમાં કરોડરજ્જુની જુદી જુદી તકલીફો અને તેના કારણોનો અભ્યાસ કર્યો છે. સ્પાઇન સર્જરીમાં ઓપન સર્જરી, માઇક્રો સર્જરી અને સ્પાઇન એન્ડોસ્કોપી સર્જરીથી કરોડરજ્જુના જુદા જુદા ઓપરેશનો થાય છે, પરંતુ દર્દીઓ સ્પાઇન એન્ડોસ્કોપી સર્જરી વધુ પસંદ કરે છે, કારણ કે અન્ય સર્જરીની સરખામણીમાં એન્ડોસ્કોપીમાં દર્દીને બેભાન કર્યા વગર પીઠમાં માત્ર 1 સેન્ટીમીટર જેટલું કાણું કરીને સર્જરી કરી દેવામાં આવે છે. અન્ય સર્જરીની માફક વધુ વાળકાપ ન હોવાથી દર્દીને એક જ દિવસના હોસ્પિટલાઇઝેશન બાદ રજા આપી દેવામાં આવે છે. 2થી 3 દિવસમાં દર્દી પોતાની રૂટીન અને નોર્મલ લાઈફ જીવી શકે છે, જ્યારે અન્ય સર્જરીમાં દર્દીને 4થી 5 દિવસ માંડી એક અઠવાડિયાથી વધુ હોસ્પિટલમાં દાખલ રહેવું પડે છે.
એટલે લોકડાઉન એવો ટાઈમ હતો કે જ્યારે આપણે આખો ટાઈમ ઘરમાં જ પસાર કરવાનું હતું અને શરૂઆતમાં લોકોને ખબર બી નથી પડતી હતી કે શું કરવાનું છે. અને તમને ખબર છે કે ઘણા બધા લોકોએ બસ બેડ ઉપર બેસીને કે સુતા સુતા મૂવીઝ જોયા છે કે કામ બી એ રીતે રોંગ પોસ્ચર્સમાં કર્યા છે અને એનો બધો નુકસાન સ્પાઇનને જ ભોગવાનું થયું છે.